જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સ્લોટ બુકિંગ છે કેવી રીતે કરવાનું છે, કેવી રીતે તમારો આની અંદર વારો આવશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો જો તમારે પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી અને તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આના માટે તમામ પ્રોસેસ છે તમારે ઓનલાઈન કરવાની હોય છે. આની અંદર તમારે બે વાર સ્લોટ બુક કરવાની જરૂર છે ઊભી થાય છે. પ્રથમ તમારે લર્નિંગ લાયસન્સ માટે કોમ્પ્યુટર એક્ઝામ આપવાની રહેશે અને આ પ્રમાણે તમારે અપોઇન્ટમેન્ટ સ્લોટ છે એ બુક કરવો પડશે. ડ્રાઇવિંગ લાયસન્સ પરીક્ષા માટે બુક પરથી તૈયાર કરવાની રહેશે અને જ્યારે તમે સ્ટેટસ આપવાના હોય, એટલે કે ટેસ્ટ આપવાના હોય, ત્યારે પણ તમારે સ્લોટ છે એ બુક કરવાનો હોય છે. સૌ પ્રથમ તમારે લર્નિંગ લાયસન્સ માટે એપ્લાય કરવાનું હોય છે. જ્યારે જરૂરી દસ્તાવેજો અને કમ્પ્યુટર પરીક્ષાની તૈયારી કરવા માટે પ્રથમ અરજી છે તમારે કરવાની હોય છે. લર્નિંગ લાયસન્સ છે મેળવવા માટે તમારે કમ્પ્યુટર પરીક્ષા છે પાસ કરવી જરૂરી છે અને લર્નિંગ લાયસન્સની જે મર્યાદા છે એ 6 મહિનાની હોય છે. હવે લર્નિંગ લાયસન્સ પછી તમારે આરટીઓની અંદર જઈ અને ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ છે આપવો પડશે. હવે આપણે જોઈએ કે લર્નિંગ લાયસન્સ માટે સ્લોટ છે કેવી રીતે બુક કરશો, ગુજરાતની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અપોઇન્ટમેન્ટ છે કેવી રીતે લેવી અને તેના વિશેની સંપૂર્ણ માહિતી છે એ આપણે આગળ મેળવીશું. હવે આપણે વાત કરીએ તો જો તમે ઘરે બેઠા લાયસન્સનું ફોર્મ ભરવા માંગતા હોય તો તમારા માટે આ વીડિયો છે એ ખૂબ જ જરૂરી છે. અપોઇન્ટમેન્ટ બુક કરવી પડશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે તમારે જવું પડશે. આના માટે સૌથી પહેલાં તો તમારે http sarthi.parivahan.gov.in આના ઉપર તમારે જવાનું છે અને વેબસાઇટના માધ્યમથી જ તમે સ્ટેપ બાય સ્ટેપ છે માહિતી મેળવી શકશો. સૌથી પહેલાં તો તમારે સારથી પરિવહન છે એને ટાઈપ કરવાનું રહેશે, એટલે આ વેબસાઇટ છે ઓપન થઈ જશે. આ વેબસાઇટ જેવી ઓપન થશે એવું તમારે અહીંયાથી તમારું સ્ટેટ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એકવાર તમે સ્ટેટ સિલેક્ટ કરશો ત્યારબાદ એની અંદરથી તમારે અપોઇન્ટમેન્ટવાળું જે મેનુ છે એની અંદર જવાનું છે. આની અંદર હોમ પેજની અંદર તમે જોઈ શકશો કે apply for the learning licence, apply for driving licence, apply for DL renewal, duplicate driving licence. ત્યારબાદ અપોઇન્ટમેન્ટ છે એની અંદર તમારે જવાનું છે. ટ્યુટોરિયલ પણ છે, પેમેન્ટ સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો, ડોક્યુમેન્ટ પણ અહીંયાથી અપલોડ છે એ કરી શકો છો. તો સૌથી પહેલાં તો તમે એની અંદર જશો. સ્લોટ બુકિંગની અંદર બે ઓપ્શન જોવા મળશે, એક તો લર્નિંગ લાયસન્સ માટેનો અને એક છે ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો. તો આમાંથી તમારે લર્નિંગ અને ડ્રાઇવિંગ જે લેવાનું હોય એના ઉપર છે એને તમારે સ્લોટ છે બુક કરવાનો છે. ત્યારબાદ તમારે અહીંયા એપ્લિકેન્ટનું નામ લખવાનું છે, એમના ફાધરનું નામ, ત્યારબાદ તેમની ડેટ ઓફ બર્થ શું છે, એજ શું છે, એમની જેન્ડર શું છે. ત્યારબાદ સ્ટેટસ લખવાનું છે અને તમારે કયું લેવાનું છે, ટુ વ્હીલર કે ફોર વ્હીલર, એ તમારે અહીંયા કરી અને પ્રોસેસ ટુ બુક કરવાનું છે. પ્રોસેસ ટુ બુકની અંદર તમે જશો એટલે અહીંયા તમારી પાસે એક કેલેન્ડર છે ઓપન થઈ જશે. કેલેન્ડરની અંદર જે ગ્રીન દેખાય છે એ સીટ છે અવેલેબલ છે કે કોઈ પણ સીટ તમે લઈ શકો છો. જે રેડ દેખાય છે બુક છે, હોલિડે જે છે એ બ્લુ કલરના છે અને પ્રીવિયસ અથવા તો ફ્યુચર જે છે એ તમને આવી રીતે આપેલું છે. અહીંયાથી તમારી application number, date of birth, date આવી જશે, મોબાઈલ નંબર આવી જશે, નામ અને આરટીઓ આવી જશે. ત્યાર પછી તમારે બ્લુ બુક સ્ટોલ છે એના ઉપર જવાનું છે. સ્લોટ છે તમે અહીંયાથી સિક્યુરિટી કોડ નાખી અને સબમિટ કરવાનું રહેશે. એકવાર તમે સબમિટ કરશો એટલે ત્યારબાદ તમારું સ્લોટ છે બુક થઈ જશે. આની અંદર તમારે એપ્લિકેટ નામ આવી જશે, ત્યારબાદ નંબર આવી જશે, તમારી આરટીઓ કઈ છે, મોબાઈલ નંબર તમારો શું છે, તમારું કયા વ્હીકલ માટે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ આપો છો અને કન્ફર્મ કરવાનું છે. એકવાર તમે કન્ફર્મ કરી દેશો ત્યારબાદ તમારે પેમેન્ટ છે કરવાનું રહેશે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.